દહેગામના લવાડ સ્થિત રક્ષાશક્તિ યુનિ. ખાતે આજે 76માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીનગર જિલ્લા કક્ષાના 76માં વન મહોત્સવ દહેગામ તાલુકાના લવાડ રક્ષાશક્તિ યુનિ. ખાતે યોજવામાં આવેલો, જેમાં બીલીપત્ર, બોરસલી, લીમડા, આસોપાલવ, ખાખરો, આંબા વગેરે 82 પ્રકારના વૃક્ષો રોપવામાં આવ્યા હતા. યોગ બોર્ડના અધ્યક્ષ શિશપાલજી રાજપૂતે જણાવ્યું હતું કે ગામ કે સોસાયટી કે ઘર આંગણે જ યોગ વર્ગ ચાલવા માંગતા લોકોને યોગ બોર્ડનો સંપર્ક કરવા કહ્યું હતું. આ માટે બોર્ડ દ્વારા આવા લોકોને ટ્રેનિંગ પણ આપવામાં આવશે અને તેના પછી તેને યોગ ટ્રેનર તરીકે માનદ વેતન આપવાની પણ વાત કરી હતી. દેશને મેદસ્વીતાથી મુક્ત કરવા યોગ મહત્વપૂર્ણ અને તેનાથી માનસિક રોગોથી પણ મુક્તિ મળતી હોવાનું કહ્યું હતું. સ્વદેશી વસ્તુઓ ખરીદવા પર પણ ભાર મૂક્યો હતો. સમગ્ર સૃષ્ટિ તથા જીવસૃષ્ટિના અસ્તિત્વ માટે વૃક્ષો ખૂબ જ જરૂરી છે અને આપણા દેશમાં વિવિધ રાષ્ટ્રીય અને ધાર્મિક ઉત્સવ ઉજવાય છે, ત્યારે વનોત્સવ અનેરો ઉત્સવ છે. વૃક્ષ એ જીવન છે અને તેના માધ્યમથી આપણું જીવન ચાલતું હોવાની તેમજ પ્રાણવાયુ તેમનાથી જ મળી રહે છે, જેથી સૌએ સાથે મળીને એક પેડ મા કે નામ અંતર્ગત વડાપ્રધાનના સંકલ્પને આગળ વધારવા સહભાગી બનવા અપીલ કરી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત ગુજરાતે ગયા વર્ષે સમય પહેલા જ લક્ષ્યાંક પૂર્ણ કર્યો હતો અને આખાય ભારતમાં ગુજરાત બીજા ક્રમે આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ હસમુખ પટેલે, ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, કલેક્ટર મેહુલ દવે સહિત ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહી હતી. જયંતિભાઈ પટેલ, દહેગામ.